હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો મારા ગરીબભાઈ? મજામાં? તો મજા છે ને ભાઈ? આજના ખાસ વિડીયોમાં રઘા બાપુ સાથે ગાંગનાથ મહાદેવ મંદિરે જાય છે અને શ્રાવણ મહિનો ખાસ રવિવાર છે અને ભાઈ 2 દિવસ અને છેલ્લો સોમવાર છે, તેથી ભવ્ય તે ભવ્ય પવિત્ર પ્રાચીન મેળાનું આયોજન કરેલું છે અને મહાદેવ મંદિરે જાય. ચાલો, ત્યાં આજુબાજુના ગામ લોકો પિતૃ તર્પણ એટલે કે પિતૃને પાણી રેડવા આવે છે અને મેળાની તૈયારી જેમ કે પ્રસાદ માટે બનાવવામાં આવે, પ્રસાદ બનાવવાની તૈયારી ચાલે છે અને મહાદેવ મંદિરે ભાઈ ઘણું કામ ચાલે છે. હાલો તો મહાદેવ મંદિરે મહાદેવના દર્શન કરીએ, ત્યારબાદ પૂર્વ તૈયારી મહાદેવના સાનિધ્યમાં શું શું થઈ રહી છે તે ચર્ચા કરીએ. હર હર મહાદેવ. ગાંગનાથ મહાદેવના દર્શન કર્યા ને આજના કહે કે પિતૃદર્પણ, જે બહાર ગામથી આવતા લોકો આ પીપરે પાણી રેડે છે, તુલસીને ક્યારે પાણી રેડે છે તથા પિતૃ તર્પણ કરે છે. જે બારસ, તેરસ, ચૌદસ અને અમા નદી ભાઈઓ પિતૃ તર્પણ કરે છે. તો ચાલો, પ્રસાદીની તૈયારી થઈ રહી છે, તો શું શું તૈયારી થઈ રહી છે? ઓહો, આગલા કાર્યક્રમની ભાઈ ચર્ચા થઈ રહી છે અને આજના હાલો ભાઈ ગુંદી, હાલો ભાઈ ગુંદી, હાલો એમ ગુંદી ભાઈ પ્રસાદ પેટે, પ્રસાદ પેટે ભાઈ આજુબાજુ ગુંદી બની રહી છે, ઓલી બાજુ ગાંઠિયા બની રહી છે ને અહીંયા લોટ બંધાઈ રહ્યો છે ભાઈ. અહીંયા ભાઈ તમે જોવો તો સ્વયંસેવકો દ્વારા ગુંદી બનાવવામાં આવી રહી છે. આ બાજુ ગાંઠિયા, અલગ અલગ માણસો દ્વારા અલગ અલગ સેવા અપાઈ રહી છે. અહીંયા ભાઈ જેને જે મજા આવે એ સેવા કરી રહ્યા છે. કોઈ લોટ બાંધે છે, કોઈ ગુંદી બનાવે છે, તો કોઈ ગાંઠિયા બનાવે છે. હાલો ભાઈ, તો ગાંઠિયા બનાવો, ગાંઠિયા, ગાંઠિયા હો ભાઈ. હા, એવો ઝૂમ કરો, હા ઝૂમ કાઢો, ફૂલડું બનાવો ભાઈ. હાલો, વાહ, એ ગુલાબનો છોડ બેની વાહ ભાઈ વાહ. ભાઈ મહાદેવનો પ્રસાદ છે, હા, એમાં તો કઈ ઘટે તો કોઈ કોઈ પાણી પાય છે કામ કરતા હોય એને, તો કોઈ લોટ સારે છે ભાઈ. તો બધી જેને જે મજા આવે કામ કરે છે.